હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે આ બધા મજામાં છો અને અમે પણ મજામાં જ છીએ. અને
જય દ્વારકાધીશ.
ફ્રેન્ડ્સ, તમારે છે ને બ્લોગમાં કોઈને એમ કે નામ લેવડાવવું હોય ને તો તમારે છે ને આ બ્લોગમાં કમેન્ટ કરીને કહેવાનું, તો બ્લોગમાં તમારું નામ પણ અમે લઈશું.
ગામનું નામ અને ગમે ત્યાંથી જોતા હોય ત્યાંથી તમે કમેન્ટ કરજો એટલે તમારું નામ લઈશું.
હા,
તમારે નામ લેવાનું હોય તો કહેજો.
કેમ કે પહેલાં કમેન્ટ એવી આવતી હતી ને કે અમારું નામ લેજો બ્લોગમાં એવું, તો કહેજો તમે. અને અમારા બ્લોગ પૂરેપૂરા જોજો ફ્રેન્ડ્સ. નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો, સપોર્ટ કરો, કેમ કે કંઈ સબસ્ક્રાઈબર નથી હોતા.
જય માતાજી.
અને હવે તો અમે બેઠા છે. આજે તો સંજુ ઘરે જ છે, કામ પર પણ નથી ગયો. અને આજે તો કંઈક વિચારીએ છીએ બધું કામ કરવાનું,
થશે કામ ધીરે ધીરે તાપ.
કેમ કે તડકો પણ ખૂબ જ લાગે છે, ગરમી પણ ખૂબ થાય છે. પંખો લાયા પણ છે ને હવે લાઇટ સાંજે સાંજે જ આવે ને એટલે, અને બહાર તો એકદમ છાંયો છે ને એટલે ઝાડવા નીચે બેસાય.
ચાલો તો કમેન્ટમાં લખી દેજો, કમેન્ટ કરી દેજો, પછી લઈ લઈશું બ્લોગમાં. જય માતાજી.